નમસ્કાર, હું છું ગોપી Ghanghar, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આજે એકવાર ફરીથી ક્ષત્રિયાણીઓ મેદાનમાં આવી ગઈ છે. એ ગીતાબા અને પ્રજ્ઞાબા બંને જણા જેમને જોહર કરવાની વાત કરી હતી તે બંને જણાએ આજે પ્રેસ કોન્ફરન્સ કરી અને પુરુષોત્તમ રૂપાલાને દરેક પદ ઉપરથી હટાવવાની વાત કરી છે. આપણી સાથે Geetaba parmar અત્યારે જોડાઈ ગયા છે. ગીતાબા સાથે વાત કરીશું. ગીતાબા, કેમ હવે ફરીથી એ માંગ ઊભી થઈ અને પુરુષોત્તમ રૂપાલાનું દરેક પદ ઉપરથી કેમ રાજીનામું માંગવામાં આવી રહ્યું છે?
2 દિવસ પહેલા જયારે શિક્ષક દિવસ હતો ત્યારે રૂપાલા સાહેબે ત્યાં એક સ્પીચ આપેલી હતી અને એમાં આપણા જે રામ ભગવાન છે, શ્રી રામ, એમના વિશે અટાપ સટાપ બોલ્યા હતા અને રામની જગ્યાએ રાવણની જગ્યાએ રામનો ઉલ્લેખ કર્યો હતો. એટલે એમ કે વાલી છે એને 6 મહિના રામની ગરદન દબાવીને 6 મહિના સુધી એને પકડી રાખ્યો હતો, તુકારો દીધેલો. પછી બીજામાં એવું કીધું કે રામ છે એ વાલીથી બીતો હતો, ડરતો હતો. પછી એને માફી માંગી કે ના, મારે બોલવામાં ભૂલ થઈ ગઈ. પછી એમણે માફી માંગી કે મારે બોલવામાં ભૂલ થઈ ગઈ. તો આ દરેક વખતે એમને બોલવામાં ભૂલ થાય. રાવણ રામને રાવણ કહી દે, બરાબર. હવે પેલા તો જયારે અમારા રાજા રજવાડામાં રોટી બેટીના વ્યવહાર વિશે બોલ્યા ત્યારે અમે મોટું, એકદમ મોટું આંદોલન કર્યું અને આંદોલન ઘણા અંશે સફળ ગયું. ગુજરાતમાં ઓછા અંશે સફળ ગયું, પણ ગુજરાત બહારના જે રાજ્યો છે એમાં ખૂબ સફળ રહ્યું આંદોલન. હવે આ ત્યારે તો હતું રાજપૂત સમાજ માટે પૂરતું હતું, બરાબર. હવે અત્યારે રામ ભગવાન છે એ તો પૂરા હિન્દુ સમાજના છે. રામ તો કોઈ એક સમાજ માટે તો નથી ભગવાન, એ તો હરેક વ્યક્તિની લાગણી દુભાણી છે. આ રીતે એને બફાટ કર્યો છે. તો અમારું કહેવાનું એટલું થાય છે કે આવા નેતાઓ જે છે એ ગમે ત્યારે ગમે તે બફાટ કરે અને પુરુષોત્તમ રૂપાલાની જીભ તો ઘડીએ ઘડીએ લપસી જાય છે. તો કાં તો એ મેન્ટલી ડિસ્ટર્બ છે, માનસિક સ્થિતિ એની સારી નથી એવું લાગે છે. તો આવા માનસિક રોગી હોય એને પછી રાજકારણમાં હરેક પદેથી હટાવવા જ જોઈએ, કારણ કે માનસિક રોગી છે એ હંમેશા સમાજનું ખરાબ જ કરે, સારું ન કરે. એટલા માટે અમે આજે પ્રેસ કોન્ફરન્સ કરી અને રૂપાલાનું હરેક જગ્યાએથી રાજીનામું માંગવામાં આવ્યું છે એમાં, અને રાજકારણમાંથી જ બરખાસ્ત કરવાની માંગણી કરી છે અમે.
તમને લાગે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે તમે માંગ કરી હતી તેમની ટિકિટ રદ કરવાની, તે પણ નહોતું થયું. રૂપાલા જીતી ગયા અને લગભગ 5 લાખ પ્લસની લીડથી જીત્યા. હવે તમે લોકો એમના રાજીનામાની માંગ કરો છો, તમને લાગી રહ્યું છે કે આનાથી ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક પડશે?
હા, જો પેલા પણ ભારતીય જનતા પાર્ટીને ફરક આમ તો ઘણો બધો પડી ગયો, એટલે તો એને મંત્રીમંડળમાં પણ એમનો સમાવેશ ન કર્યો. એટલે આંદોલનથી ફરક તો બિલકુલ પડ્યો જ તો, પણ ભારતીય જનતા પાર્ટીએ જીત કરી અને અમારી સામે એને માથું ના ટેક્યું ને રૂપાલાને ટિકિટ આપી અને એને જીતાવ્યા તે, બરાબર. એટલે અમારું ઈ આંદોલન તો ચાલુ જ છે, વચ્ચે વિરામ આપવામાં આવ્યો, પણ હવે જેમ ચૂંટણીઓ ચાલુ થશે એમ અમારો બીજેપી બોયકોટ તો ચાલુ જ રહેવાનો છે. બીજેપીનો વિરુદ્ધ જે મતદાનની અમારી જે જાહેરાત છે એ તો અમે ચાલુ રાખવાના છીએ, પણ એ આંદોલન પણ આ બીજો બફાટ કર્યો, તો હવે આને સજા નહીં મળે ને તો આ વારી ઘડીએ બફાટ કર્યા કરશે. એટલે અમે લોકોએ આ આજે પ્રેસ કોન્ફરન્સ કરી. અને તમે કહો છો કે બીજેપીને ફેર પડશે કે નહીં, તો બીજેપીને ચોક્કસ ફેર પડશે, કારણ કે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવે છે. હવે આ રામ ભગવાન વિશે જે બોલ્યા છે, રામ ભગવાન તો પૂરા હિન્દુ સમાજના ભગવાન છે, તો બધા હિન્દુઓએ આગળ આવવું પડે. અને રામ ભગવાન આવા બફાટ કરે છે, રામ ભગવાન વિશે જે બફાટ કર્યો છે એને, તો મને હવે એવું લાગે છે કે પૂરો હિન્દુ સમાજ બહાર આવશે અને એ રૂપાલા વિરુદ્ધ બીજેપી જો કઈ નહીં કરે તો એ બીજેપી વિરુદ્ધ બધો પ્રચાર કરવામાં આવશે, બીજેપી વિરુદ્ધ પ્રચાર કરવામાં આવશે બધું, કારણ કે આવા લોકોને બરખાસ્ત કરવા જોઈએ.
તમે કઈ જી, તમે લોકો કહી રહ્યા હતા કે આવા લોકોને બરખાસ્ત કરવા જોઈએ, પણ ભારતીય જનતા પાર્ટીએ ન કર્યું. રૂપાલા જીતી ગયા અને રૂપાલાનું જે નિવેદન હવે આવ્યું છે અને ક્યાંક ને ક્યાંક ફરીથી આ ક્ષત્રિય આંદોલન એક રૂપરેખા લઈ રહ્યું છે.
હવે ક્ષત્રિય આંદોલન તો અમારું ચાલુ જ છે. મેં કીધું ને તમને કે ક્ષત્રિય આંદોલન તો ચૂંટણી આવશે એટલે એનો ભાગ ભજવશે જ તે, પણ હવે તો આમાં બીજા હિન્દુઓ પણ જોડાવવું જોઈએ એમ. અને અમે લોકોએ ડોર ટુ ડોર પ્રચાર કરવાનું ચાલુ કરશું. અમે અઠવાડિયામાં અમારો એ પ્રોગ્રામ ચાલુ થશે. એક પેમ્પલેટ બનાવશું રૂપાલાના ફોટા સાથે અને ડોર ટુ ડોર પ્રચાર કરશું કે અગર જો બીજેપી રૂપાલા રામ વિરુદ્ધ બોલે છે, રામનું જેમ તેમ બોલે છે, છતાંય બીજેપીના પેટનું પાણી હલતું નથી, તો આજે તો બધા વિશે ગમે તેમ બોલશે. બીજેપીના નેતા, કોઈ બી નેતા કોઈ બી વિશે ગમે તે બોલશે ને, તો પછી આના વિરુદ્ધ તો કંઈક કરવું પડશે. એટલે અમે આ મુદ્દો આગળ લઈ અને ડોર ટુ ડોર બીજેપી વિરુદ્ધ પ્રચાર ચાલુ કરશું.
તમે ડોર ટુ ડોર પ્રચાર કરવાની વાત કરી રહ્યા છો, પરંતુ અલ્ટિમેટલી રિઝલ્ટ શું આવે છે? કારણ કે ક્ષત્રિય આંદોલન થયું ત્યારે સંકલન સમિતિ અને ક્ષત્રિય આંદોલન આ બધા વચ્ચે તિરાડ પણ સામે આવી, ક્યાંક મતભેદ પણ સામે આવ્યા અને એક પક્ષ અલગ થઈ ગયો. આ બધામાં ક્ષત્રિયોની અંદર ક્યાંક ફૂટફાટ નહીં થાય ને?
હા, આમાં તો જો બધું શક્યતા તો બધી છે, પણ અમે અમારો સમાજ પેલા પણ એક થઈને રહ્યો હતો ને આગળ પણ એક થઈને રહેશે એવી આશા આપણે રાખીએ. અને આખો અમારો સમાજ નહીં, આખો હિન્દુ સમાજ એક થાય. હું તો એ કહું કે આખો હિન્દુ સમાજ એક થાય અને આવા જે બીજેપીમાં છે એવું નહીં, કોઈ બી પાર્ટીમાં હોય તો બધા નેતાઓ જે બફાટ કરતા હોય એના વિરુદ્ધ એક્શન લેવાવી જોઈએ. કોઈ બી ધર્મ વિશે, કોઈ બી કાસ્ટ વિશે, કોઈ બી નેતા, કોઈ બી પાર્ટી હોય, કોઈ નેતા ન બોલે. આપણે એક બીજેપી નું નહીં કહેતા, આપણે તો બધાનું કહીએ છીએ. કોઈ બી નેતા કોઈ બી વિશે કઈ બોલી શકે નહીં, નહીં કોઈ કાસ્ટ વિશે બોલે, નહીં ધર્મ વિશે બોલે.
હવે પછીની રૂપરેખા શું છે તમારી? કારણ કે જે રીતે રૂપાલા તો બોલ્યા છે અને રૂપાલાએ એવું કીધું કે એમનાથી ભૂલમાં બોલાઈ ગયું, માફી માંગી લીધી. ગઈ વખતે પણ માફી માંગી લીધી હતી એમને, એક નહીં, બે નહીં, ત્રણ ચાર વાર માફી માંગી, ચૂંટણી પત્યા જીત્યા પછી પણ માફી માંગી.
હવે જો આમાં એવું છે કે બોલી અને માફી માંગવી, બોલીને માફી, હરેક નેતા એવું કરે છે, બોલે છે પછી માફી માંગે છે, બોલે છે પછી માફી માંગે છે. તો બોલવું જ શું કામ જોઈએ? આવું કઈ તમે બે જણા વ્યક્તિગત વાત કરો છો અને ભૂલ કરો છો એવું તો નથી. તમે એક જવાબદાર વ્યક્તિ તરીકે જાહેરમાં જાઓ છો, મંચ ઉપર જાઓ છો અને તમે બોલો છો, તો તમે જાણી જોઈને જ બોલો છો એવું થયું ને નક્કી, કે સસ્તી પબ્લિસિટી મેળવવા માટે બોલતા હોય, કે પછી તમે મેન્ટલી ડિસ્ટર્બ હોય ને બોલતા હોય, અને કાં તો તમને સ્પેશિયલી કહેવામાં આવ્યું હોય કે આવું બોલો. એટલે કોઈ બી ઇન્ટેન્સલી બોલતા હોય ને એવું લાગે છે.
અચ્છા, તમે કહી રહ્યા છો ઇન્ટેન્શનલી બોલતા હોય એવું લાગી રહ્યું છે, એટલે ક્યાંક, કારણ કે જે રીતે પુરુષોત્તમ રૂપાલાના નિવેદન આવે છે, કારણ કે પુરુષોત્તમ રૂપાલાને તો ખૂબ સારા વક્તા ગણવામાં આવે છે ભારતીય જનતા પાર્ટીમાં. હવે એમના નિવેદનોને લઈને તમે કહી રહ્યા છો કે ઇન્ટેન્શનલી બોલી રહ્યા છે, પણ તો ભારતીય જનતા પાર્ટી કેમ એક્શન નથી લેતી?
એ ભારતીય જનતા પાર્ટીએ જોવાનું રહ્યું કે એ કેમ એક્શન નથી લેતી, કારણ કે ભારતીય જનતા પાર્ટી છે એ ખુદ રાજપૂતો દ્વારા ઊભી કરવામાં આવેલી પાર્ટી છે. અને હવે રામ ભગવાનનો વિશે જે બોલી અને એ રાજપૂતોને પાછા ટાર્ગેટ કરવામાં આવે છે કે એ શું છે એમ, કારણ કે રામ ભગવાન ખુદ એક રાજપૂત હતા. તો એ ઇન્ટેન્સલી તે એ પાછું વિવાદનો મધપૂડો છંછેડવામાં આવતો હોય એવું નથી લાગી રહ્યું? અમને એવું જ લાગી રહ્યું છે કે આ વિવાદ પાછો હાથે કરીને છંછેડવામાં આવે છે.
તમે કહી રહ્યા છો કે વિવાદ જાતે કરીને છંછેડવામાં આવે છે, પણ હવે ક્ષત્રિયો તમે લોકો શું આની અંદર રણનીતિ અપનાવશો? કારણ કે તમે તો ક્ષત્રિયાણીઓ જો ગઈ વખતે જે રીતે ક્ષત્રિયો મેદાનમાં આવ્યા હતા એના કરતા ક્ષત્રિયાણીઓ વધારે મેદાનમાં આવી હતી.
આ વખતે અમે તો કઉ છું, અમારું તો છે કે પેલા ઘાટલોડિયા વિસ્તાર લેશું, પછી ઝોન વાઇઝ ને અમદાવાદ શહેર, અમદાવાદ જિલ્લો, આ વસ્તુ અમે લોકો કવર કરવાના છીએ. જો આ રૂપાલાનું નહીં થાય તો પછી બીજેપી વિરુદ્ધ પ્રચાર તો મારો તો ચાલુ થઈ જશે. કોઈ કરે ન કરે, હું પોતે તો ચાલુ કરી દઈશ પ્રચાર.
પણ તમારા એકથી કેટલો ફરક પડશે?
જોડાશે બધા. આ હિન્દુ સમાજનું અપમાન કર્યું છે અને રામ ભગવાન વિશે બોલીને હિન્દુ સમાજને ટાર્ગેટ કર્યો છે, એટલે બધા હિન્દુઓને સાથે લઈને અમે ચાલશું. ઘણા બધાના ફોન આવી ગયા છે, ઘણું બધા કહે છે કે અમે તમારી સાથે છીએ, અને ખૂબ મોટી સંખ્યામાં બધા જોડાવાના છે અને જોડાશે ખરા. અને જ્યારે પણ અમે પ્રચાર કરવા જઈશું ત્યારે પણ અમે લાઈવ થઈશું, એટલે તમને કોઈને પણ કહેશું અમે કે જે આ પ્રચાર કરવા જઈએ છીએ અમે, એટલે એ ત્યારે પણ અમે લાઈવ જ પ્રચાર કરશું.
તમે એને લાઈવ પ્રચાર કરશો, પણ મારું એક વસ્તુ એ છે કે કારણ કે ગઈ વખતે જે રીતે ક્ષત્રિય સમાજમાં અલગ અલગ ભાગલા પડ્યા હતા, સંકલન સમિતિ છે પરંતુ સંકલન સમિતિમાં પણ ક્યાંક સંકલનનો અભાવ દેખાયો હતો. આ વખતે એવું ન થાય, અને કારણ કે અંગ્રેજો હતા ત્યારે એવું કહેવાતું હતું કે ભાગલા પાડો અને રાજ કરો, આ વખતે એવું ન થાય ક્ષત્રિય સમાજમાં, એના માટેની રણનીતિ કોઈ પહેલેથી બનાવશો તમે લોકો?
જી. ના, આ વખતે એવું નહીં થાય, કારણ કે હવે છે ને અમારો ક્ષત્રિય સમાજ છે એ સમજી ગયો છે કે બીજેપીએ ગયા વખતે શું કર્યું હતું, એટલે હવે આ વખતે ખૂબ જ ધ્યાન રાખવામાં આવશે. બીજેપીએ ગયા વખતે એવું જ કર્યું હતું, ભાગ પાડો ને રાજ કરો, પણ હવે આ વખતે એવું નહીં થાય.
અચ્છા, આ વખતે એવું નહીં થાય. તો આ વખતે કારણ કે તમે હશો, તમારી સાથે બીજા કોણ કોણ હશે? પ્રજ્ઞાબા પણ તમારી સાથે હશે, આ સિવાય કોણ કોણ, કયા સંગઠન તમારી સાથે હશે?
પ્રજ્ઞાબા છે બોપલવાળા, એ અમારી સાથે હશે. પછી અમારું જે સંગઠન ક્ષત્રાણી સંગમ જે અમારું ટ્રસ્ટ છે એ બધા જિલ્લામાં છે. અમારા બહેનો બધા, અમારું સંગઠન બધા જિલ્લામાં વિસ્તારેલું છે, એ બધા અમારા સાથે જ છીએ અમે લોકો, અને અમારા ભાઈઓ પણ અમારી સાથે હશે.
અને અચ્છા, ભાઈઓ સાથે હશે, કારણ કે આ વખતે સંકલન સમિતિએ જે રીતે માંગ કરી અને કરણસિંહ ચાવડા સાથે પણ મારી વાત થઈ હતી અને તેમનું એવું કહેવું હતું કે અમે એક અલ્ટિમેટમ આપીશું અને દશેરાના દિવસે અમારી એક મિટિંગ મળશે અને ત્યારે અમે નક્કી કરીશું કે આગળની રણનીતિ શું કરવી. હવે લાગે છે લોકસભાની ચૂંટણી હતી, પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ક્ષત્રિય આંદોલનનો સીધો પ્રભાવ જોવા મળશે?
જી, ચોક્કસ. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ક્ષત્રિય આંદોલનનો પ્રભાવ જોવા મળશે અને ફરીથી બીજેપી વિરુદ્ધ પ્રચાર પણ ચાલુ થશે. એ રૂપાલાની જે ટિકિટ એમને કેન્સલ ન કરી ત્યારે કીધેલું કે જો રૂપાલાની ટિકિટ કેન્સલ નહીં કરવામાં આવે તો અમારો પાર્ટ 2 ચાલુ થશે અને પાર્ટ 2માં બીજેપીનો વિરોધ કરવામાં આવશે. તો એ જ મુદ્દો આગળ લઈને અમે બીજેપી નો વિરોધ કરશું. ને આ જે છે 2 દિવસ પહેલા જે બોલ્યા છે એ એમાં એડ થશે. એક મુદ્દો વધારાનો એડ થઈ ગયો કે આ તો સુધરવાના જ નથી એમ. અને આ જી,
કેમ એવું લાગે છે? જી જી, આપ બોલો.
એ આવા નેતાને જો સજા નહીં મળે તો પછી આ બફાટો ચાલુ જ રહેશે.
પણ તમે કહો છો એ સુધરવાના નથી, કેમ એવું લાગે છે કે એ સુધરશે નહીં? ભારતીય જનતા પાર્ટી એની અંદર એના માટે ક્યાંક જવાબદાર માનો છો તેને?
હા, બિલકુલ 100% ભારતીય જનતા પાર્ટી જવાબદાર છે. ભારતીય જનતા પાર્ટી જયારે એને કઈ નથી કેતી ત્યારે તો આ નેતાઓ ઘડીએ ઘડીએ આવા બફાટ કરે છે, નહીં તો શું કામ ને બફાટ કરે? એ સ્ટ્રિક્ટલી વોર્નિંગ ના આપવી જોઈએ કે ભાઈ એક વાર આવું થયું છે, હવે બીજી વાર આવું ના થાય. તો આ રામ ભગવાન વિશે બોલીને શું સાબિત કરવા માંગે છે? રામને રાવણ બનાવી દીધા, રાવણને રામ બનાવી દીધા, તો એટલા તો એ શિક્ષિત છે કે નથી, કે પછી મેન્ટલી ડિસ્ટર્બ છે?
કેમ આપને એવું લાગી રહ્યું છે? કારણ કે આપ એને મેન્ટલી ડિસ્ટર્બ કહી રહ્યા છો, પણ કેમ એવું? કારણ કે આ સ્ટેટમેન્ટના આધારે તો થોડું એવું કહી શકાય.
એક વાર બોલે તો ન કહેવાય. પેલા માતાજી વિશે બોલ્યા હતા, ક્ષત્રાણીઓ વિશે બોલ્યા, રામ ભગવાન વિશે બોલ્યા, એટલે આ વ્યક્તિ ખરેખર રાજકારણને લાયક નથી અને આ વ્યક્તિને રાજકારણમાંથી બરખાસ્ત કરવી જોઈએ. અને એટલે જ મેન્ટલી ડિસ્ટર્બ કહું છું કે ભાઈ આ ઘડીએ ઘડીએ કોઈ ના બોલે, એક વાર ભૂલ થાય, બે વાર ભૂલ થાય, વારંવાર આવી ભૂલ થાય.
અને અચ્છા, ક્યારથી તમારું આ કેમ્પેનિંગ તમે ક્યારથી શરૂ કરી રહ્યા છો?
હવે બસ આ નેક્સ્ટ વીક થી ચાલુ કરી દઉં.
બિલકુલ ગીતાબા, આપ અમારી સાથે જોડાયા અને આપે માહિતી આપી તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા Geetaba parmar, જેમનું સ્પષ્ટ કહેવું છે કે નેક્સ્ટ વીકથી તેમનું કેમ્પેનિંગ શરૂ થશે અને પુરુષોત્તમ રૂપાલાની મુસીબત ક્યાંક વધતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પહેલા તેમનું ક્ષત્રિયાણીઓને લઈને નિવેદન આવ્યું હતું અને હવે ભગવાન રામને લઈને જે નિવેદન આવ્યું છે તેનાથી ક્યાંક ને ક્યાંક વિવાદનો મતપૂડો જે છે તે હવે છંછેડાઈ ગયો છે. આપ શું વિચારો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.